નમસ્કાર મિત્રો, Halvad શહેરની સરા ચોકડીથી આપણે આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે આજે વહેલી સવારથી જ ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. આમ તો આજે રવિવાર છે અને રવિવારની રજા પણ હોય એટલે મોટાભાગના વાહનોમાં થોડોક વધારો પણ થતો હોય છે. એટલે સાથે જ અહીંયા જે ખાનગી સ્કૂલો આવેલી છે ને તેમાં પણ વાલી દિવસ હોય અને ઘણા બધા વાલીઓ પોતાના બાળકોને મળવા માટે પણ આવતા હોય ને તેને લઈ પણ ટ્રાફિક હોય તેવો અંદાજ લગાવી શકાય. પરંતુ જે પ્રકારે આજે Halvad શહેરની સરા ચોકડી પર જે રીતે ટ્રાફિક જોવા મળી રહ્યો છે તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીએ તો આ છે એક લાંબી લાઈન, લગભગ 1 કિલોમીટર જેટલી લાંબી લાઈન છે. આ જે પ્રકારે તમે જુઓ છો Halvad શહેરની સરા ચોકડીથી, તો આ લગભગ જે પેટ્રોલ પંપ આવેલો છે, ભારતનો પેટ્રોલ પંપ, ત્યાં સુધી આ લાંબી લાઈન છે. જનતા હોટલની આગળ જે ભારત પેટ્રોલ પંપ છે ને ત્યાં સુધી આ લાંબી ખટારાની લાઈન છે અને જેને લઈ અને લોકો મોટાભાગનો સમય ટ્રાફિકમાં વ્યતીત કરે છે. ખાસ તો ઘણા લાંબા સમયથી આ વાહન ચાલકોની માંગ પણ છે કે અહીંયા ઓવરબ્રિજ બનાવવામાં આવે, જેથી કરીને લોકોને સમય બચી શકે, પ્રદૂષણ પણ ઓછું થાય અને સમયસર ઘરે પણ પહોંચી શકે. પરંતુ આ ક્યારે જવાબદાર તંત્ર સાંભળશે તે પણ સવાલ છે, કારણ કે ઘણો મોટા ભાગનો સમય આ ટ્રાફિકમાં વ્યતીત થઈ જતો હોય. અને ખાસ તો આપણે ઘણી વખતે એવું પણ જોતા હોય છે કે અલગ અલગ એફએમ રેડિયો હોય તેમાં અલગ અલગ જાહેરાત પણ આવતી હોય છે કે ફલાણા રોડ ઉપરથી પસાર થવું નહીં, જ્યાં ટ્રાફિક જામ છે અને અન્ય રોડ ડાયવર્ટ કરી લેવો. તેવી જ રીતે આપણે પણ દર્શક મિત્રો જે જોડાય તેઓને ખાસ જણાવીએ કે આજે Halvad શહેરમાં ખાસ તો જે સરા ચોકડીથી વાહન ચાલકો જે પસાર થતા હોય ને તેવા વાહન ચાલકોને ખાસ જણાવવાનું કે જો તમારે કામ ન હોય તો બહાર નીકળશો નહીં, કારણ કે આજે જે ટ્રાફિક છે તે ઘણું બધું જોવા મળી રહ્યું છે. જે પ્રકારે ચારેય દિશામાં જેટલા પણ રોડ છે બધા ભરચક છે. આ પણ રસ્તો જુઓ જે આપણે સરા તરફ જઈએ એ પણ ઘણા દૂર સુધી જ્યાં કેનાલ આવેલી છે, નર્મદા કેનાલ, ત્યાં સુધી લાંબા વાહનનો થપ્પે થપ્પો લાગી ગયા છે, એટલે ત્યાં પણ ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. અને સાથે જ જે પ્રકારે વાહનોની આજે અવરજવર વધી રહી છે તેને લઈ મોટાભાગનો સમય ટ્રાફિકમાં વ્યતીત થાય એવું લાગી રહ્યું છે, કારણ કે અહીંયા ઓવરબ્રિજની જરૂર છે અને ઘણા લાંબા સમયથી વાહન ચાલકો અને ગ્રામજનો પણ ઓવરબ્રિજની માંગ કરી રહ્યા છે. અને અત્યારે જે પ્રકારે છેક ભારત પેટ્રોલ પંપ એટલે કે જનતા હોટલ આવેલી છે ત્યાં સુધી આ ટ્રાફિક જામ છે. એટલે ત્યાં સુધી વાહનોના લાંબી લાંબી કતારો લાગી છે. એટલે મોટા ભાગનો સમય ટ્રાફિકમાં વ્યતીત થઈ જાય છે. એટલે ઓવરબ્રિજ બનાવવામાં આવે તો ઘણા બધા લોકોને સમયસર પહોંચી પણ શકે, પેટ્રોલનો ડીઝલનો પણ ઘણો બધો લાભ થઈ શકે, સમયનો પણ ઘણો બધો બચાવ થઈ શકે. એટલે ખાસ તો અહીંયા ઓવરબ્રિજની જરૂર છે. એટલે વહેલી તકે આ ઓવરબ્રિજ બનાવવામાં આવે તો લોકોનો સમય ઓછો થઈ શકે. અને ખાસ તો અત્યારે ખૂબ લાંબી, એટલે કે લગભગ એકાદ કિલોમીટર સુધી લાંબી વાહનોની કતાર છે અલગ અલગ રોડ ઉપર. અને જે પ્રકારે આજે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, એટલે જે પ્રાથમિક માહિતી મળી છે કે આજે રવિવાર છે અને વાલી દિવસ પણ હોવાની માહિતી મળી છે, એટલે ટ્રાફિક જામ થોડા બાળકોને વાલીઓ મળવા આવતા હોય ને તેને લઈને પણ હોય તેવું લાગી રહ્યું છે. એટલે હળવદ શહેર છે ને હળવદ શહેરમાં જે પ્રકારે આજે ટ્રાફિક જામ છે અને તેના આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી છે કે મોટા ભાગનો સમય આવી જ રીતે ટ્રાફિકમાં વ્યતીત થઈ જતો હોય. જે પ્રકારે તમે વાહન જોવો છો કે લગભગ ભારત પેટ્રોલ પંપ એટલે કે જનતા હોટલ સુધી આ લાંબા લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો છે. તમે જે પ્રકારે જુઓ છો તો અહીંયા ઓવરબ્રિજ બનાવવામાં આવે તો પણ ઘણો બધો ટ્રાફિક ઓછો થઈ શકે. ખાસ તો વાહન ચાલકો આજે રવિવાર હોવાથી વધુ હોય તેવું પણ લાગી રહ્યું છે. 1થી 1.5 કિલોમીટર સુધી લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો છે અને જે આપણે હળવદ શહેરની સરા ચોકડીથી જોઈ છે. અને જીઆરડી ટીઆરબી જવાનો સતત ખડે પગે છે, પરંતુ જે પ્રકારે વાહનોની અવર જવર વધુ છે અને તેને લઈને અને સાથે જ અહીંના લોકલ પબ્લિક છે તે મોટા ભાગે ટ્રાફિકના નિયમોનું પાલન કરવામાં માનતા પણ નથી, કારણ કે તેઓ પોતાનું વાહન સમય બચાવવા માટે નિયમ તોડે ને ગમે ત્યારે નીકળી જાય ને તેને લઈને પણ અવ્યવસ્થા સર્જાય ને તેના લઈને પણ ટ્રાફિક જામ થતું હોય છે. એટલે અત્યારે પણ જે પ્રકારે જોવો છો કે હળવદ શહેરના દ્રશ્યો છે ને હળવદ શહેરની સરા ચોકડી આવેલી છે ને ત્યાંથી લગભગ 1 કિલોમીટર સુધી આ હળવદ માળિયા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો છે અને તે આપણે સીધા જ જોઈ રહ્યા છીએ અને તેને લઈ વાહન ચાલકોનો સમય અને પૈસા બધું જ બગડે છે. જો કે ઓવરબ્રિજ અહીં બનાવવામાં આવે તો ઘણી બધી સમસ્યાઓનું નિરાકરણ પણ થઈ શકે છે, પરંતુ તંત્ર દ્વારા ક્યારે ઓવરબ્રિજ બનાવવામાં આવશે તે જોવાનું રહ્યું.